લક્ષ્મીજીનો મહિમા. જય શ્રી કૃષ્ણ મિત્રો. એક દિવસ લક્ષ્મીજીની મોટી બહેન જ્યેષ્ઠા લક્ષ્મીએ તેમને કહ્યું, ઘણા દિવસોથી એક વાત મારા મગજમાં ચાલી રહી છે, વિચારું છું કે તને પૂછું કે નહીં. એવી શું વાત છે બહેન? મનમાં જે કંઈ પણ હોય નિઃસંકોચ પૂછો. આમ પણ કોઈ વાત મનમાં રાખીને તેનું સમાધાન કરી લેવું જ બુદ્ધિમાની છે. લક્ષ્મીજીએ હસીને કહ્યું, હું વારંવાર એ જ વિચારતી રહું છું કે સુંદરતામાં આપણે બંને સરખા છીએ, છતાં પણ લોકો તારું સન્માન કરે છે અને હું જ્યાં પણ જાઉં છું ત્યાં ઉદાસી છવાઈ જાય છે. મારે લોકોની ધૃણા અને ક્રોધનો ભોગ બનવું પડે છે, જ્યારે આપણે બંને સગી બહેનો છીએ. આવું કેમ? લક્ષ્મીજીએ હસીને કહ્યું, સગી બહેન કે સમાન સુંદરતા હોવાથી જ સન્માન નથી મળતું, તેના માટે પોતાને પણ કંઈક કરવું જોઈએ. લોકો મારું સન્માન એટલા માટે કરે છે કારણ કે હું તેમના ઘરે પહોંચતા જ સુખના સાધનો એકઠા કરી દઉં છું. સંપત્તિ અને વૈભવથી આનંદિત થઈને લોકો મારો ઉપકાર માને છે, ત્યારે જ મારી પૂજા કરે છે. જ્યારે તારી એવી હાલત છે કે તું જેના ઘરે પણ જાય છે તેને ગરીબી, રોગ અને આપત્તિ સહન કરવી પડે છે. આ જ કારણે લોકો તારાથી ધૃણા કરે છે અને કોઈ સન્માન નથી કરતું. સન્માન મેળવવું હોય તો બીજાને સુખ પહોંચાડો. જ્યેષ્ઠાને લક્ષ્મીજીની વાત ખૂબ લાગી. તેમને લાગ્યું કે લક્ષ્મીને પોતાના મહિમાનું અભિમાન થઈ ગયું છે. તેમણે તડપીને કહ્યું, લક્ષ્મી, તું મારાથી દરેક વાતમાં નાની છે, ઉંમરમાં પણ અને પ્રભાવમાં પણ. મને ઉપદેશ આપવાનો વિચાર પણ ન કર. જો તને તારા વૈભવનું અભિમાન હોય તો મારી પાસે પણ મારો એક પ્રભાવ છે. હું જ્યારે મારી પર આવી જાઉં તો તારા કરોડપતિ ભક્તને પણ પળવારમાં ભિખારી બનાવી દઉં. લક્ષ્મીજીને હસવું આવી ગયું અને કહેવા લાગી, બહેન, તું મોટી છે એટલે કંઈ પણ કહી લે, પરંતુ જ્યાં સુધી પ્રભાવની વાત છે, હું તારાથી ઓછી નથી. તું જેને ભિખારી બનાવીશ તેને હું બીજા દિવસે ફરીથી રાજા બનાવી દઈશ. મારા મહિમાની તને હજુ ખબર જ ક્યાં છે અને તને પણ મારા મહિમાની ખબર નથી. તું જેની મદદ કરીશ તેને હું દાણા દાણા માટે પણ મોહતાજ કરી દઈશ. જો બહેન, દાણા દાણા માટે તો તું તેને મોહતાજ કરી શકે છે જેનાથી હું રિસાઈ જાઉં. જેના માથે મારા વરદાનનો હાથ ન હોય તેનું તું કંઈ પણ બગાડી શકે છે, પરંતુ જેના પર મારી કૃપાદૃષ્ટિ છે તેનો વાળ પણ વાંકો નથી કરી શકતું. જો તું તારો પ્રભાવ દેખાડવા માટે આટલી જ ઉતાવળી થઈ રહી હોય તો કાલે તારો પ્રભાવ દેખાડી લેજે. ઠીક છે?
બોલ, ક્યાં જઈએ? દૂર શા માટે જવું? પાસે જ અનુરાધાપુરમાં દીનાના નામનો વ્યક્તિ રહે છે. તે રોજ મંદિરમાં પૂજા કરવા જાય છે અને મારો પાક્કો ભક્ત છે. તેના પર જ આપણે આપણો પોતાનો મહિમા દેખાડવાનો છે. જ્યેષ્ઠાને ગુસ્સો આવી ગયો. તેમણે હાથ ખંખેરીને કહ્યું, ઠીક છે, ઠીક છે, જોઈ લેજે, કાલે તારું માથું જ ઝૂકી જશે. કહીને તે એક તરફ ચાલી ગઈ. લક્ષ્મીજી ત્યાં જ ઊભા રહીને બહેનના ક્રોધ અને અહંકાર પર હસી રહ્યા હતા. બીજા દિવસે બંને બહેનો અનુરાધાપુરમાં પહોંચી. તેમણે વેશ બદલી નાખ્યો હતો. સામાન્ય સ્ત્રીઓની જેમ તે બંને મંદિરના દરવાજા પર બેસી ગઈ. લોકોએ જોયું ખરું, પરંતુ કોઈએ તેમના પર ખાસ ધ્યાન ન આપ્યું. ધ્યાન આપવા જેવું કંઈ ખાસ હતું પણ નહીં. તે મંદિર હતું અને ત્યાં દરરોજ દુઃખી લોકો આવતા જતા રહેતા હતા. ત્યાં આવનારા બધા કોઈને કોઈ મુશ્કેલીમાં ઘેરાયેલા રહેતા હતા, તો પછી તેમને બીજાની મુશ્કેલી સાથે શું લેવા દેવા હોઈ શકે? થોડી વાર પછી ત્યાં દીનુ પંડિત આવ્યા. બંને બહેનોની નજર તેમના પર સ્થિર થઈ ગઈ. પૂજા કરીને જ્યારે તે પાછા ફરવા લાગ્યા તો જ્યેષ્ઠાએ કહ્યું, લક્ષ્મી, તારો ભક્ત આવી રહ્યો છે, બની શકે તો કોઈ મદદ કર. હા, કરું છું, કહીને લક્ષ્મીજીએ દીનુના રસ્તામાં એક પોલો વાંસ મૂકી દીધો, જેમાં મોહરો ભરેલી હતી. જ્યેષ્ઠાએ વાંસને સ્પર્શ કરીને કહ્યું, હવે તું મારો પ્રભાવ પણ જોઈ લેજે. પૂજા કરીને પાછા ફરી રહેલા દીનુએ રસ્તામાં પડેલો તે વાંસનો ટુકડો ઉપાડી લીધો. તેમનો વિચાર હતો કે તે કોઈ કામમાં આવી જશે, ઘરમાં સો જરૂરિયાતો હોય છે. હજી તે પંડિત થોડાક જ આગળ વધ્યા હતા કે તેમને એક છોકરો મળ્યો. છોકરાએ પહેલા પંડિતજીને રામ રામ કર્યા, પછી ખૂબ જ નમ્રતાથી બોલ્યો, પંડિતજી, મારે મારી ખાટલા માટે બિલકુલ આવો જ વાંસ જોઈએ છે. દાદાજીએ આ કહીને મોકલ્યો છે કે જાઓ બજારમાંથી લઈ આવો આવો વાંસ. પંડિતજી, ક્યાં મળશે? દીનુએ કહ્યું, મેં ખરીદ્યો નથી, રસ્તામાં પડેલો હતો તો ઉપાડી લીધો. લે, તને જરૂર હોય તો તું જ રાખી લે, બાકી બજારમાં એક રૂપિયાથી ઓછો નથી. છોકરાએ ચવ્હાણી આપતા કહ્યું, પણ મારી પાસે તો આ ચવ્હાણી જ છે પંડિતજી. હમણાં તો તમે આ જ રાખો, બાકીના બાર આના સાંજે આપી જઈશ. પંડિતજી ખુશ થયા કે કોઈ પણ ઝઘડા વગર રૂપિયો કમાઈ લીધો. દીનુ પંડિતે ચવ્હાણી લઈને વાંસ છોકરાને આપી દીધો અને તે ચવ્હાણી પોતાની ડોલમાં મૂકી દીધી. મંદિર પાસે ઊભેલી બંને દેવીઓ આ બધી લીલા જોઈ રહી હતી. જ્યેષ્ઠાએ કહ્યું, લક્ષ્મી, જોયું તે તારી આટલી બધી મોહરો માત્ર એક ચવ્હાણીમાં વેચાઈ ગઈ અને હજી શું આ ચવ્હાણી પણ તારા ભક્ત પાસે નહીં રહે?
ચાલ તેની પાછળ જઈએ અને જોઈએ કે શું થાય છે. બંને બહેનો દીનુની પાછળ પાછળ ચાલવા લાગી. એક તળાવ પાસે દીનુએ ડોલ મૂકી દીધી અને કમળના ફૂલો તોડવા લાગ્યા. તે દરમિયાન એક ભરવાડનો છોકરો આવ્યો અને ડોલમાં મૂકેલી ચવ્હાણી લઈને ભાગી ગયો. દીનુને ખબર પણ ન પડી. ફૂલ તોડીને તે પોતાના ઘરે ચાલવા લાગ્યા. એટલામાં તે જ છોકરો આવતો દેખાયો જેણે ચવ્હાણી આપીને તેમની પાસેથી વાંસ લીધો હતો. તે આવીને બોલ્યો, પંડિતજી, આ વાંસ તો ખૂબ જ ભારે છે. દાદાજીએ કહ્યું છે કે કોઈ હળવો વાંસ જોઈએ, આનો ખાટલો ઠીક નહીં થાય. આ લો, તમે તમારો વાંસ પાછો લઈ લો. દીનુએ વાંસ પાછો લઈ લીધો, પરંતુ ચવ્હાણી તો ડોલમાં હતી જ નહીં. ત્યારે તેમણે કહ્યું, બેટા, ચવ્હાણી તો ક્યાંક પડી ગઈ, તું મારી સાથે ઘરે ચાલ, ત્યાં બીજી આપી દઈશ. અત્યારે મારી પાસે એક પણ પૈસો નથી. તો તમે જાઓ, હું સાંજે ઘરે આવીને લઈ લઈશ. આ કહીને છોકરો પોતાના રસ્તે પાછો ફર્યો. વાંસ ફરીથી પંડિતજી પાસે જ આવી ગયો અને લક્ષ્મીજી હળવેથી હસ્યા. તેમને આ રીતે હસતા જોઈને જ્યેષ્ઠા મનમાં જ બળી ઉઠી. તે બોલી, હજી તો રમત શરૂ જ થઈ છે. જોતી જા હું તેને કેવી રીતે નચાવું છું. દીનુ બિચારા આ બધી વાતોથી બેપરવાહ પોતાની ધૂનમાં આગળ વધતા જઈ રહ્યા હતા. તેમને શું ખબર હતી કે તે શતરંજનો મોહરો બની ગયા છે. તે તો છાયાની જેમ બંને બહેનોનો પ્રભાવ શાંતિથી સહન કરતા જઈ રહ્યા હતા. આગળ જતા ગામનો એક આહિર મળ્યો. તેણે દીનુને ચવ્હાણી પાછી આપતા જણાવ્યું, પંડિતજી, મારો છોકરો તમારી ડોલમાંથી આ ચવ્હાણી લઈ આવ્યો હતો. તે ખૂબ જ શેતાન છે. હું તમારી તે જ ચવ્હાણી પાછી આપવા આવ્યો છું. બની શકે તો તે શેતાનને માફ કરી દેજો. દીનુએ આશીર્વાદ આપીને ચવ્હાણી લઈ લીધી અને પ્રસન્ન મનથી તે છોકરાને બોલાવવા લાગ્યા જે સાંજે ઘરે આવીને ચવ્હાણી લેવાની વાત કહીને પાછો ફરતો હતો. અવાજ સાંભળીને છોકરો પાછો ફર્યો. પોતાની ચવ્હાણી પાછી મેળવીને તે પણ ખુશ થઈ ગયો. દીનુ પંડિત નિશ્ચિંત મનથી ઘર તરફ આગળ વધવા લાગ્યા. તેમના એક હાથમાં પૂજાની ડોલ હતી અને બીજામાં તે જ પાંચ હાથનો લાંબો વાંસ. રસ્તામાં ચાલતા દીનુ પંડિત વિચારી રહ્યા હતા, વાંસ તો ખૂબ જ ભારે છે. ભારે છે તો મજબૂત પણ હશે, કારણ કે નક્કર છે.
તેને દરવાજાના હાપરામાં લગાવી દઈશ, ઘણા વર્ષો માટે ટેકાથી છુટકારો મળી જશે. જ્યેષ્ઠાને તેમના વિચાર પર ગુસ્સો આવી ગયો. લક્ષ્મીજીના પ્રભાવથી દીનુને લાભ થતો જોઈને તે મનમાં જ ખૂબ જ બળી રહી હતી. જ્યારે તેમણે જોયું કે પંડિતનું ઘર નજીક આવી ગયું છે, તો કોઈ ઉપાય ન મળતા તેમણે દીનુને મારવાનો વિચાર કર્યો. તેમણે કહ્યું, લક્ષ્મી, ધન સંપત્તિ તો હું છીનવી જ લઉં છું, હવે તારા ભક્તના પ્રાણ પણ લઈ લઈશ. જો તે કેવી રીતે તડપી તડપીને મરે છે. અને તે તરત જ સાપ બનીને દીનુ તરફ દોડી પડી. લક્ષ્મીજીને જરા પણ ગભરાટ ન થઈ. તે એ જ રીતે ઊભા રહીને હસી રહ્યા હતા. અચાનક દીનુ ચોંકી ગયા. એક ભયાનક સાપ ફેણ ઊંચકીને તેમની તરફ ઝપટ મારી રહ્યો હતો. પ્રાણ તો બધાને પ્રિય હોય છે, ઉપાય હોય ત્યારે કોઈ પોતાને સંકટમાં પડવા નથી દેતું. દીનુએ પગદંડીનો રસ્તો છોડી દીધો અને બીજી તરફ ભાગવા લાગ્યા. પરંતુ સાપ બનેલી જ્યેષ્ઠા તેમને છોડવા વાળી ક્યાં હતી? તે તો તે ગરીબના પ્રાણની તરસ્યા થઈ ગઈ હતી. તે પણ દીનુની આગળ પાછળ જમણે ડાબે સરખી રીતે દોડતી જ રહી. દીનુ ગભરાઈ ગયા. તેમણે હાથ જોડીને કહ્યું, નાગ દેવતા, મેં તમારું કંઈ નથી બગાડ્યું. શાંતિથી તમારા રસ્તે પાછા વળી જાઓ. આખરે કેમ મારા જેવા ગરીબની પાછળ પડ્યા છો? વ્યર્થમાં કોઈ બ્રાહ્મણને હેરાન કરવું સારી વાત નથી. પરંતુ તે નાગ તો જ્યેષ્ઠાનું રૂપ હતું જે દીનુને કોઈ પણ રીતે ડંખ મારવા માંગતું હતું. પ્રાર્થના પર જરા પણ ધ્યાન ન આપતા તે સાપ એકદમ ફૂંફાડો માર્યો અને ઝપટ મારી. જ્યારે દીનુએ જોઈ લીધું કે સંઘર્ષ કર્યા વગર હવે જીવ નહીં બચે, તો તેમણે પ્રાણ બચાવવા માટે પૂરી તાકાત લગાવીને તે જ વાંસ સાપ ઉપર મારી દીધો. જમીન પર અથડાતા જ વાંસના બે ટુકડા થઈ ગયા અને તેની અંદર ભરેલી મોહરો ખનખન કરીને વિખેરાઈ ગઈ, જાણે લક્ષ્મીજી હસી રહ્યા હોય. દીનુના મોઢામાંથી આશ્ચર્યજનક ચીસ નીકળી, અરે! થોડી વાર માટે તે ઠગાયેલાની જેમ ઊભા રહીને આંખો ફાડીને તે મોહરો તરફ જોતા રહ્યા. એક પળ માટે તો તે સાપને ભૂલી જ ગયા, પરંતુ પછી જાણે તેમને ઝટકો લાગ્યો. સાપનું ધ્યાન આવતા જ તેમણે તેની તરફ જોયું તો જોયું કે વાંસના મારથી સાપની કમર તૂટી ગઈ છે અને તે લોહીલુહાણ અવસ્થામાં ઝાડી તરફ ભાગી રહ્યો છે.
બીજી ક્ષણે તે મોહરો પર પાછા ફર્યા અને કહેવા લાગ્યા, તારી જય હો લક્ષ્મી માતા. જીવનભરની ગરીબી આજે દૂર થઈ ગઈ. તારો મહિમા કોણ જાણી શકે? ચાલો હવે ઘરમાં બેસીને તારી પૂજા અર્ચના કરું. અને પછી જલ્દી જલ્દી તેમણે બધી મોહરો પોતાની ડોલમાં બાંધી દીધી અને લાંબા લાંબા પગલાં ભરીને ઘર તરફ ચાલવા લાગ્યા. પાછળ એક ઝાડના છાયામાં ઊભેલી લક્ષ્મી પોતાની બહેન જ્યેષ્ઠાને હસીને પૂછી રહ્યા હતા, કહો બહેન, સાચું કહેજો, મોટાઈની વાત મળી કે હજી નહીં? મોટાઈ કોઈને કંઈક આપવામાં જ છે, તેને હીનવામાં નથી. જ્યેષ્ઠાએ કોઈ જવાબ ન આપ્યો. તે ચૂપચાપ ઉદાસ ઊભી રહી. લક્ષ્મીજીએ તેમનો હાથ પકડીને કહ્યું, તો પણ આપણે બંને બહેનો છીએ. જ્યાં રહીશું સાથે જ રહીશું. આવો હવે જઈએ. જય માં લક્ષ્મી. પ્રેમથી બોલો જય માતાદી. આવા જ બીજા રસપ્રદ અને આધ્યાત્મિક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. ફરી મળીએ એક બીજા રસપ્રદ વિડીયો સાથે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો આભાર.